પાલનપુર ખાતે વણકર સમાજના સમૂહ લગ્નમાં આઠ નવદંપતીએ પ્રભુતામાં પગલાં માંડ્યા. બનાસકાંઠા જિલ્લામાં આજે આખાતીજના દિવસે લગ્નસરાની મોસમ ખીલી ઉઠી હોય એમાં શુભ દિવસે અનેક જગ્યાએ લગ્નો લેવાઈ રહ્યા છે. જે વચ્ચે પાલનપુર ખાતે શ્રી ધાણધાર વણકર સમાજ પાંચ જલા સમૂહ લગ્ન સમિતિ આયોજિત વણકર સમાજનો સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો, જેમાં વૈદિક મંત્રોચ્ચાર વચ્ચે અગ્નિની સાક્ષીએ સમાજના આઠ નવયુગલોએ સપ્તપદીના સાત ફેરા ફરી પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. પાલનપુરમાં જ્યોર્જ ફિફ્થ ક્લબ ખાતે શ્રી ધાણધાર વણકર સમાજ પાંચ જલા સમૂહ લગ્નમાં ઝાંઝરકા ગાદીના લઘુ મહંત યોગીરાજ બાપુના અધ્યક્ષસ્થાને યોજાયેલા સમાજના સમૂહ લગ્નોત્સવ પ્રસંગે બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોર, પાલનપુર ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, વડગામ ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, ડોક્ટર સુરેન્દ્ર ગુપ્તા, શ્રી ધાણધાર વણકર સમાજ પાંચ જલા સમૂહ લગ્ન સમિતિના પ્રમુખ ડોક્ટર વિજય આર ડાભી, ઉપપ્રમુખ ગબલાભાઈ ચૌહાણ, મંત્રી અશોકભાઈ સાણોદરિયા સહિત હોદ્દેદારો, કારોબારી સભ્યો, સમાજના પાંચે ઝલાના આગેવાનો, રાજકીય આગેવાનો, વણકર સમાજના લોકોએ ઉપસ્થિત રહીને નવ દંપતીઓને આશીર્વાદ આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે સમાજના આગેવાનો દ્વારા મહેમાનો તેમજ દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તમામ વરવધુઓને દાતાઓ દ્વારા વિવિધ ભેટ સોગાદો આપવામાં આવી હતી. આ કાર્યક્રમનું સંચાલન સુભાષભાઈ સોનેરી દ્વારા કરવામાં આવ્યું હતું, જ્યારે સમગ્ર પ્રસંગને સફળ બનાવવા માટે શ્રી ધાણધાર વણકર સમાજ પાંચ જલા સમૂહ લગ્ન સમિતિની ટીમ અને સમાજના યુવાનો દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી.
એ બદલ હું મારી જાતને ધન્ય ગણું છું અને તમને બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
ધાર વણકર સમાજ પાંચ જલા લગ્ન સમિતિ દ્વારા આ જે સમૂહ લગ્નનું આયોજન કરેલ છે, સમૂહ લગ્નની અંદર આઠ આઠ દંપતીઓએ ભાગ લીધેલો છે.
આજે જે આજના દિવસે, અખાત્રીજના દિવસે આઠ આપણા જે નવયુગલો છે એમના ઉપર પરમ કૃપાળુ પરમાત્માના આશીર્વાદ રહે અને એમના લગ્નમાં જે રીતે આખો સમાજ અહીંયા આમંત્રિત બન્યો છે, એટલે સૌ કરતા એ લોકો વધારે નસીબદાર છે.
સમાજના 102 ગામ વણકર સમાજના છે, એ સાથે સહકારથી પાંચ જલા, પોત્રીસી, બાવીસી, 17, 16 અને 12 પાદર, આ તમામ જણાના આગેવાનો, યુવાનો, મિત્રો, એ સમાજની જે સંસ્થાઓ ચાલે છે એ સંસ્થાઓ પણ સક્રિય ભાગ લઈ આજનું આયોજન કરેલ છે.
અને પરમ કૃપાળુ પરમાત્મા આજે જે બધાના હૃદયમાં એમના માટેનો ભાવ છે એ પ્રમાણે એમને ખૂબ સુખી રાખે એવી ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું.
આજના આયોજનની અંદર જ્યોર્જ ફિફ્થ ક્લબની અંદર મોટી પ્રમાણમાં વસ્તી, 10,000 ઉપર વસ્તી ભાગ લીધેલો છે અને દરેક પોતાની ફરજ સમજી સ્વયં સ્વસ્થી કાર્યક્રમ કરેલ છે.
એક ઘરનો પ્રસંગ કરવો હોય તો.
આઠ દીકરીઓ અને આઠ દીકરાઓ આજે જે પ્રભુતામાં પગલા માંડી રહ્યા છે તે સૌને
ધાણધાર વણકર સમાજ પાંચ પરગના સમાજ સંચાલિત સમૂહ લગ્ન સમિતિના ચેરમેન તરીકે આજને અખાત્રીજના દિવસે સમૂહ લગ્નનું આયોજન
હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને એક ભૂદેવ તરીકે એટલું કહીશ કે કુર્યાત સદા મંગલમ.
ઝાંઝરકાના ગાદીપતિ યોગીનાથ જે વારસ છે એમના અધ્યક્ષસ્થાને અત્યારે સમૂહ લગ્નનું આયોજન કર્યું છે.
તમારું ભવિષ્ય હંમેશા આનંદમય, સુખમય, નિરોગી, નિરામય બની રહે એવી આજે પ્રભુ પાસે પ્રાર્થના કરું છું.
આપણા સંસદ સભ્ય ગેનીબેન ઠાકોર પણ મુખ્ય મહેમાન છે.
આયોજન બદલ આખી જે આયોજન સમિતિ છે, સમિતિને ખાસ કરીને યુવા ટીમ પણ અહીં ઉપસ્થિત છે, બધાને ખૂબ મોટી સંખ્યાની અંદર જ્યારે સમાજના લોકો હાજર છે ને ત્યારે આટલું સુવ્યવસ્થિત આયોજન કરવા માટે પણ હું હૃદયપૂર્વકના અભિનંદન આપું છું.
જિલ્લાના કલેક્ટર શ્રી ડીએસપી શ્રી, મ્યુનિસિપાલિટીના પ્રમુખ શ્રી, ચીફ સેક્રેટરી તરીકે બધાને અધિકારીઓ પણ આમંત્રિત કર્યા છે.
આખી આ લગ્ન સમૂહ લગ્ન સમિતિ ના દરેકે દરેક મેમ્બર, અહીં દેખો કેટલા યુવાનો ઉભા છે, પેલી બાજુ સ્વયંસેવકો છે, ખૂબ જ મોટી સંખ્યાની અંદર યુવા ટીમ પણ અત્યારે કાર્યરત છે.
સમાજ કલ્યાણ અધિકારી, બંને રાજ્ય અને જિલ્લા પંચાયતના અધિકારી અને સમાજના અગ્રગણ્ય, પાંચ જિલ્લાના મહામંત્રી, પાંચ જિલ્લાના પાંચ મંત્રી સાથે બધા સમાજના સહકારથી સામાજિક સમૂહ લગ્નનું આયોજન કર્યું છે અને આઠ જોડકા આખો સમાજ પાંચ જિલ્લાનો એકત્રિત થઈ અને આજે બહુ સારી મહેનત કરી અને અત્યારે અમે આયોજન કરેલું છે.
એ સૌને આ પ્રસંગે આવા આયોજનો કરવા આખી જે વડીલોની ટીમ છે, સતત 2 મહિનાથી જે રીતે સમૂહ લગ્નના આયોજન માટે દોડે છે, એ આખી ટીમને, સર્વે વડીલોને પણ આ તબક્કે હું વંદન કરું છું.
અને અત્યારે આપ જોઈ શકો છો કે ધારદાર વણકર સમાજ આખું કેમ્પસ ઉભરાઈ ગયું, એટલી વસ્તી આવી ગઈ છે. એટલે અત્યારે અમે બહુ ખુશ છીએ અને સફળતાપૂર્વક સમૂહ લગ્ન થઈ જશે.
ફરીથી બધા જ નવયુગલોને, નવદંપતીઓને હૃદયપૂર્વકની શુભેચ્છાઓ.
આઠ જોડકા હાજર છે, આઠ જોડકા આવી ગયા છે.